મૂર્તિમાં મશગુલ થવા માટેની આપણી યાત્રા છે. આ આપણું ડેસ્ટિનેશન આ. પરમનન્ટ સુખ ત્યાં મળશે, બાકી તો થોડું ખાઈને સુખ મળી જશે, થોડું હોઈને સુખ મળી જશે, કોઈક નવા પ્રદેશમાં જશું થોડું જોવાનું સુખ મળશે, એ બધા ક્ષણિક સુખ છે. ઝાંઝવાના જળ જેવા. આ ઝાકળ હોય અમારા દેશમાં ત્યાં, પણ એ ઝાકળથી મોલ ન પાકે, પાણી તો પાવું પડે, એ તો જરાક એક બે દી મોલ થોડુંક જલ કરે. પણ મૂર્તિનું સુખ છે ને મહાસુખ. મહારાજ આ વખતે અક્ષરધામમાંથી આવ્યા ને બધાને મૂર્તિને સુખે સુખિયા કરવા માટે આવ્યા. આપણા જૂના સંતો, જૂના ભક્તો બધા મૂર્તિના સુખે સુખિયા હતા. મૂર્તિની સાધના કરતા, મૂર્તિમાં મશગુલ થઈ જાય, અંદર ચોંટી જાય, બહુ પડ્યા, બસ એનો આનંદ લીધા રાખે, બાળેથી મળ્યો કે ન મળ્યો. હવે આપણે અંદરનું આવતું નથી એટલે બારેનું જરાક ન મળે તો ઢીલા ઢૂસ થઈ જાય રા. એટલે બારેની બધી સગવડો ને સુવિધા અને વીઆઈપી બધું બધું ખપેરું, કારણ કે અંદરથી કાંઈ આવતું નથી, અંદરના સોર્સ બંધ થઈ ગયા. એટલે એ તો આપણે આ બારવાળું તો કેટલા દી મળશે ને આ શરીર પેલું નહીં ચાલે. એટલે અંદરથી વૃત્તિ જ્યારે અંતરાત્મામાં વૃત્તિ પાછી વળશે ને અંદર ભગવાન બેઠા આત્મામાં, એ સહજાનંદ સ્વામી અંદર બેઠા હો, જે બારે લીલા કરા ને હમણાં એ અક્ષરધામમાં એ બેઠા, અંદર એ બેઠા, ને એને આપણે પ્રગટ કરીને એની સાથે આપણે પ્રેમ કરવાનો છે. જો એ રહી ગયું કામ, બીજું બધું થશે, ટાંપા ટોયા અને સત્તા અને સંપત્તિના મદમાં રહી ગયા અને આ સાધના કરવાની જો રહી ગઈ તો પછી આવો દેહ મળવો મુશ્કેલ છે, આવો સત્સંગ મળવો મુશ્કેલ છે.